હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? આજે મિત્રો આપણે જોવાની છે વર્ગમૂળવાળી સંખ્યાનું સાદુરૂપ કઈ રીતે આપવું, એટલે કે મિત્રો એના સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર કઈ રીતે કરવા. કારણ કે મોસ્ટ ઓફ મિત્રો અહીંયા જ ભૂલ પડતી હોય છે કે વર્ગમૂળવાળી જે સંખ્યા હોય છે એમાં કઈ સંખ્યાનો સરવાળો થાય અને ક્યારે વર્ગમૂળવાળી સંખ્યાનો સરવાળો ન થાય, એમાં બહુ ભૂલ પડતી હોય છે. તો મિત્રો હવે એ ભૂલ આપણે નથી થવા દેવાની. તો એની માટે મિત્રો જોતા જઈએ આપણે કે કઈ રીતે વર્ગમૂળવાળી સંખ્યાના સરવાળા થાય, બાદબાકી અને ત્યારબાદ આપણે જોશું ગુણાકાર અને ભાગાકાર. તો મિત્રો સૌ પ્રથમ આપણે જોઈએ સરવાળો, બરાબર? તો મિત્રો શું કરશું કે મિત્રો અહીંયા એક તમને સંખ્યા આપેલી છે કે 3 વર્ગમૂળ 2 વત્તા 2 વર્ગમૂળ 2. તો સૌથી પહેલા મિત્રો જ્યારે વર્ગમૂળવાળી સંખ્યાનો સરવાળો કીધો હોય તો એક નિયમ યાદ રાખો કે પાછળ જે વર્ગમૂળવાળી બંને સંખ્યા સરખી હશે તો જ મિત્રો એનું સાદરૂપ આપણે આપી શકશું, એટલે કે તો જ આગળ એનો સરવાળો થશે. તો મિત્રો અહીંયા વર્ગમૂળ 2, અહીંયા વર્ગમૂળ 2 છે, એટલે બંનેમાં વર્ગમૂળવાળી સંખ્યા સરખી છે, એટલે મિત્રો આનો સરવાળો થાય. પણ સરવાળો કઈ રીતે થાય હવે મિત્રો એ પણ શીખવાડું કે સરવાળો કરવા માટે તમારે મિત્રો એક જ વસ્તુ યાદ રાખવાની કે બંનેમાં જે વર્ગમૂળ 2 આવે છે તો વર્ગમૂળ 2 ને મિત્રો તમે એક વાર લખી દો અને બંનેની જે આગળની સંખ્યા છે એનો સરવાળો કરો કે આ 3 વત્તા 2, તો 3 વત્તા 2 એટલે મિત્રો કેટલા થાય? 5. તો આગળ લખો 5. તો આનો મતલબ એવો થયો મિત્રો કે 3 વર્ગમૂળ 2 વત્તા 2 વર્ગમૂળ 2 એટલે આપણો જવાબ કેટલો આવે? 5 વર્ગમૂળ 2. હવે મિત્રો એના પછીની સંખ્યા તમે જુઓ તો એમાં એવું કીધું 3 વર્ગમૂળ 2 વત્તા 5 વર્ગમૂળ 3. હવે મિત્રો અહીંયા આપણે અટકવું પડશે, કારણ કે પાછળ વર્ગમૂળવાળી જે સંખ્યા છે એ વર્ગમૂળવાળી સંખ્યા બંને કેવી છે? અલગ અલગ છે. તો જો મિત્રો બે વર્ગમૂળવાળી સંખ્યા અલગ અલગ હશે તો મિત્રો હવે આપણે આનું સાદરૂપ ન આપી શકવી, બરાબર? એટલે હવે આનો આપણે સરવાળો ન કરી શકવી. તો આ જે જવાબ છે એ જે આપણને રકમ આપેલી છે એ જ આપણો જવાબ રહેશે કે 3 વર્ગમૂળ 2 વત્તા 5 વર્ગમૂળ 3. મતલબ કે હવે આનું આગળ સાદરૂપ અપાય નહીં. હવે મિત્રો એની પછીની સંખ્યા જોઈ કે વર્ગમૂળ 27 વત્તા વર્ગમૂળ 12. જ્યારે આપણી સામે આવી સંખ્યા આવે ત્યારે શું કરવાનું? તો મિત્રો આનો સરવાળો થાય, પણ આનો સરવાળો કઈ રીતે થાય? તો મિત્રો સૌથી પહેલા તમને જે વર્ગમૂળની અંદર જે સંખ્યા આપેલી છે એના તમારે બે અવયવ પાડવાના છે. આ 27ના તમારે એવા બે અવયવ પાડવાના કે જેમાંથી એકનું વર્ગમૂળ નીકળતું હોય. 12ના પણ એવા બે અવયવ પાડો જેમાંથી એકનું વર્ગમૂળ નીકળતું હોય. હવે મિત્રો જોજો કે આપણે 27ના તમે અવયવ પાડશો તો મિત્રો 27ના અવયવ શું પડે? તો કે 9 તરી 27, જેમાંથી 9નું વર્ગમૂળ નીકળે, મને એ ખ્યાલ છે. તો મિત્રો અહીંયા લખવી 9 તરી 27 વત્તા 12.
તો મિત્રો 12ના હું એવા બે અવયવ પાડું જેમાંથી એકનું વર્ગમૂળ નીકળતું હોય. તો મિત્રો 12ના એવા અવયવ પડશે 4 તરી 12. તો મિત્રો અહીંયા હું લખીશ 4 ગુણ્યા 3. હવે મિત્રો જુઓ કે આ જે બે સંખ્યા આપણે ગુણાકારમાં લખેલી છે વર્ગમૂળની અંદર, એમાંથી કોનું વર્ગમૂળ નીકળે? તો મિત્રો 9નું વર્ગમૂળ નીકળે. તો 9નું વર્ગમૂળ મિત્રો કેટલું નીકળે? 3. બરાબર. હવે આ જે 3 છે એ 3નું વર્ગમૂળ નીકળે નહીં, કારણ કે 3 એકેય સંખ્યાનો વર્ગ થાય નહીં. 9નું વર્ગમૂળ તો મિત્રો શા માટે નીકળ્યું? કારણ કે 9 કોનો વર્ગ થાય? 3નો વર્ગ થાય, એટલા માટે 9નું વર્ગમૂળ કેટલું નીકળે? 3. પણ આ 3નું વર્ગમૂળ ન નીકળે તો એની ઉપર વર્ગમૂળની નિશાની એમની એમ રહેશે. તો 3ની ઉપર વર્ગમૂળની નિશાની મિત્રો એમને એમ રહેશે. હવે મિત્રો જુઓ કે 4નું વર્ગમૂળ મિત્રો કેટલું નીકળે? 2. બરાબર. આ બંનેમાંથી કોનું વર્ગમૂળ નીકળશે? 4. તો 4નું વર્ગમૂળ કેટલું નીકળે? 2. અને પાછળ મિત્રો તમે જોશો કે આ જે 3 છે તો એ 3નું વર્ગમૂળ નીકળશે નહીં. તો જો જેનું વર્ગમૂળ ન નીકળતી હોય એની પર વર્ગમૂળની નિશાની મિત્રો એમ નામ રાખવાની. હવે મિત્રો જો 3 વર્ગમૂળ 3 વત્તા 2 વર્ગમૂળ 3, તો 3 વર્ગમૂળ 3 વત્તા 2 વર્ગમૂળ 3 કરશો એટલે મિત્રો જવાબ કેટલો આવશે? 5 વર્ગમૂળ 3. કઈ રીતે? તો કે મેં હમણાં જ અહીંયા શીખવાડ્યું તમને કે જો વર્ગમૂળવાળી સંખ્યા બેમાં સરખી હોય તો એનો સરવાળો થશે. બરાબર. તો બેમાં વર્ગમૂળવાળી સંખ્યા સરખી છે એટલે એનો સરવાળો થાય. કઈ રીતે? તો બેમાં વર્ગમૂળવાળી સંખ્યા સરખી છે એ મિત્રો એકવાર લખી દો. અને હવે શું કરશો? બંનેની આગળની સંખ્યાનો સરવાળો કરો. 3 વત્તા 2 એટલે કેટલા થાય? 5. એટલે મિત્રો જવાબ શું આવશે? 5 વર્ગમૂળ 3. તો આનું સાદરૂપ આપણે આપ્યું 5 વર્ગમૂળ 3. હવે મિત્રો આપણે જોતા જઈએ એની પછી બાદબાકી. બરાબર. તો મિત્રો બાદબાકીમાં આપણે શું કરશું? 3 વર્ગમૂળ 2 માઇનસ 2 વર્ગમૂળ 2 એવું આપણને કીધું છે. તો 3 વર્ગમૂળ 2 માઇનસ 2 વર્ગમૂળ 2, તો મિત્રો બાદબાકીમાં જે સરવાળામાં નિયમ લાગુ પડે એ જ નિયમ બાદબાકીમાં લાગુ પડશે. કે બાદબાકીમાં પહેલા મિત્રો આપણે એ જ જોવાનું રહેશે કે પાછળ વર્ગમૂળવાળી સંખ્યા બેમાં સરખી આવે છે, તો કે હા, અહીંયા પાછળ વર્ગમૂળવાળી બે સંખ્યા સરખી આવે છે, તો વર્ગમૂળવાળી સંખ્યા મિત્રો કેટલી વાર લખશું? એક વાર. અને હવે મિત્રો શું કરશું કે બંનેની જે આગળની સંખ્યા છે એની બાદબાકી કરશું. અહીંયા 3 આપ્યા છે, અહીંયા કેટલા આપેલા છે? 2. તો 3 માંથી 2 બાદ કરો એટલે મિત્રો કેટલા આવે? 1. તો મિત્રો આગળ કેટલા આવે? 1. ઓકે. પણ મિત્રો આપણે જ્યારે 1 વર્ગમૂળ 2 લખવી એની કરતા પણ આપણે આવી રીતે લખવી છે, આગળનો એકડો લખવાની કઈ જરૂર નથી, એટલે આપણે શું લખવી છે? ખાલી વર્ગમૂળ 2. હવે મિત્રો જોવી એની પછીની બીજી સંખ્યા જો કે એની પછીની બીજી સંખ્યા શું કીધી છે? વર્ગમૂળ 18 માઇનસ વર્ગમૂળ 9. હવે મિત્રો વર્ગમૂળ 18 માંથી વર્ગમૂળ 9 બાદ કરવાના કીધા, તો આની બાદબાકી શું ખરેખર થાય જોતા જઈએ મિત્રો કે 18ના આપણે એવા બે ભાગ પાડવી, 18ના એવા બે ભાગ પાડો જેમાંથી એકનું વર્ગમૂળ નીકળતું હોય. તો મિત્રો 18ના એવા બે ભાગ પાડવી, 9 દુ 18.
અને માઇનસ મિત્રો અહીંયા 9નું વર્ગમૂળ તો નીકળે જ છે કે 9નું વર્ગમૂળ કેટલું નીકળે છે? 3. હવે મિત્રો જુઓ કે આમાંથી કોનું વર્ગમૂળ નીકળે? તો કે 9નું વર્ગમૂળ નીકળે. મિત્રો 9નું વર્ગમૂળ કેટલું નીકળે? 3. હવે 2નું વર્ગમૂળ નીકળશે નહીં, તો મિત્રો વર્ગમૂળ 2 જે છે એમની રહેશે, એટલે 2 ને આપણે વર્ગમૂળમાં રાખશું, બરોબર. આ 9નું વર્ગમૂળ કેટલું નીકળ્યું? 3. 2નું વર્ગમૂળ નથી નીકળ્યું એટલે વર્ગમૂળમાં 2 એમની માઇનસ કેટલા આવશે? 3. હવે મિત્રો શું આની બાદબાકી થશે? 3 વર્ગમૂળ 2 માંથી 3 બાદ થાય. હવે મિત્રો આમ જોવા જાવ તો આની બાદબાકી ન થાય, પણ તમે જો આમાંથી કોમન કાઢો તો કોમન નીકળી શકે, બરોબર. આમાંથી શું કોમન નીકળે મિત્રો? તો આમાંથી 3 અને 3 બંનેમાં 3 આવે છે, તો 3 જે કઈ છે એ સામાન્ય નીકળી જાય, એટલે બંનેમાંથી તમે 3 ને સામાન્ય લઈ લો. તો હવે ઘરમાં શું વધશે? એટલે કે કાઉન્સ કરીને અંદર શું વધશે? તો કે 3 નીકળી ગયા એટલે કેટલા વધશે? વર્ગમૂળ 2 માઇનસ 3 નીકળી ગયા એટલે હવે કેટલા આવશે અહીંયા? 1. તો મિત્રો આનું છેલ્લું સાદુરૂપ આપણે અહીંયા સુધી આપી શકીએ. ઓકે, હવે મિત્રો એની પછીની સંખ્યા જુઓ, 5 વર્ગમૂળ 2 માઇનસ 3 વર્ગમૂળ 5. તો શું હવે મિત્રો આની બાદબાકી થાય? તો મિત્રો ન થાય, કારણ કે વર્ગમૂળ વાળી સંખ્યા જે છે એ બેમાં કેવી છે? અલગ અલગ છે. જો વર્ગમૂળ વાળી સંખ્યા અલગ અલગ હોય તો આની બાદબાકી આગળ આપણે કરી શકવી નહીં, એટલે જે રકમ આપી છે એ જ આપણો શું રહે? જવાબ રહે. 5 વર્ગમૂળ 2 માઇનસ 3 વર્ગમૂળ 5. હવે મિત્રો આપણે જોઈએ ગુણાકાર અને ભાગાકાર. ચાલો તો હવે મિત્રો આપણે જોઈએ ગુણાકાર, કે ગુણાકાર કઈ રીતે કરવા. ઓકે, તો મિત્રો જ્યારે વર્ગમૂળવાળી સંખ્યાના ગુણાકાર કીધા હોય ને ત્યારે મિત્રો એક જ વસ્તુ યાદ રાખો કે જ્યારે ગુણાકાર કરવાના હોય વર્ગમૂળવાળી સંખ્યાના, ત્યારે ગમે એવી વર્ગમૂળવાળી સંખ્યા હોય તો એનું આપણે ગુણાકારમાં સાદુરૂપ આપી શકીએ. એટલે કઈ રીતે સમજો કે અહીંયા આપણને કીધું કે 10 વર્ગમૂળ 3 ગુણ્યા 2 વર્ગમૂળ 3. હવે મિત્રો આનો ગુણાકાર કરવાનું કીધું તો આનો ગુણાકાર કઈ રીતે કરશું જોજો કે સૌથી પહેલા મિત્રો એક કામ કરો કે સૌથી જે આગળની સંખ્યા છે, એટલે કે વર્ગમૂળની આગળની જે બે સંખ્યા છે એ બંને સંખ્યાનો પહેલા ગુણાકાર કરી દેવાનો. કે આ વર્ગમૂળની આગળ 10 છે, અહીંયા 2 છે, તો મિત્રો 10 ગુણ્યા 2 કરો એટલે કેટલા આવશે? 20 આવશે. હવે મિત્રો બંને વર્ગમૂળવાળી સંખ્યાનો ગુણાકાર થશે. કઈ રીતે ગુણાકાર થાય? તો કે વર્ગમૂળ 3 ગુણ્યા વર્ગમૂળ 3 એટલે મિત્રો જવાબ શું આવે ખ્યાલ છે? વર્ગમૂળ 9 આવે. કઈ રીતે? તો કે 3 તરી 9, પણ એ 9 સીમા આવશે મિત્રો? વર્ગમૂળમાં. એટલે વર્ગમૂળમાં કેટલા આવશે મિત્રો? 9. ઓકે, એટલે વર્ગમૂળ 3 ગુણ્યા વર્ગમૂળ 3 કરો એટલે કેટલા આવે? વર્ગમૂળમાં 9. હજી મિત્રો કહું છું કે જ્યારે વર્ગમૂળવાળી સંખ્યા આપેલી હોય ત્યારે વર્ગમૂળવાળી સંખ્યાનો ગુણાકાર થશે અને વર્ગમૂળવાળી સંખ્યાનો ભાગાકાર પણ થશે. પછી એ વર્ગમૂળવાળી સંખ્યા અલગ અલગ હોય તોય ભલે અને સરખી હોય તોય ભલે. ઓકે, હવે મિત્રો 9નું વર્ગમૂળ કેટલું નીકળે? તો કે 9નું વર્ગમૂળ મિત્રો નીકળે 3, એટલે 20 ગુણ્યા 9નું વર્ગમૂળ 3 એટલે 20 તરી મિત્રો કેટલા થાય? 60 થાય.
ઓકે, અને મિત્રો આનું હજી તમે સરળ રીતે સાદુરૂપ એ રીતે આપી શકો કે 10 ગુણ્યા 2 એટલે 20 અને વર્ગમૂળ 3 ગુણ્યા વર્ગમૂળ 3 એટલે મિત્રો તમે ડાયરેક્ટ શું યાદ રાખી શકો, એનો જવાબ શું આવે? 3. કારણ કે મિત્રો જ્યારે વર્ગમૂળની અંદર બે સરખી સંખ્યા આપેલી હોય અને જ્યારે એનો ગુણાકાર કરવાનો થાય ત્યારે ઉપરથી વર્ગમૂળની નિશાની નીકળી જાય અને જવાબ કેટલો આવે? 3. એ કઈ રીતે આવે મિત્રો મેં તમને અહીંયા સમજાવેલું છે, પણ તમે એવી રીતે યાદ રાખી શકો છો. ઓકે, ચાલો મિત્રો હવે આગળની સંખ્યા જોઈએ. હવે આનો ગુણાકાર કરવાનો છે વર્ગમૂળ 18 ગુણ્યા વર્ગમૂળ 3. તો મિત્રો આનો ગુણાકાર થઈ જાય કે ગુણાકાર કઈ રીતે કરવાનો? તો કે 18 તરી કેટલા થાય મિત્રો? 54. તો 18 તરી 54 એટલે મિત્રો આપણો જવાબ આવશે વર્ગમૂળમાં 54. ઉપર વર્ગમૂળની નિશાની કરવાનું ભૂલવાનું નહીં. ઓકે, તો અહીંયા આપણો જવાબ આવ્યો વર્ગમૂળમાં 54. ઓકે, હવે મિત્રો જો આનો તમને ગુણાકાર કરવાનું કીધું હોય તો સૌથી પહેલા ગુણાકાર કઈ રીતે કરવાનો કે વર્ગમૂળની જે આગળની સંખ્યા છે પહેલા એનો ગુણાકાર કરો, એટલે કે આ 5 અને 3 નો ગુણાકાર કરો એટલે 5 તરી મિત્રો 15 થાય. હવે શું કરશું? હવે બે વર્ગમૂળવાળી સંખ્યાનો ગુણાકાર કરો એટલે વર્ગમૂળ 3 ગુણ્યા વર્ગમૂળ 2 એટલે કે 3 દુ 6, પણ એ 6 સીમા લખશું આપણે વર્ગમૂળમાં, એટલે મિત્રો આપણો જવાબ આવી ગયો 15 વર્ગમૂળ 6. હવે મિત્રો નીચે જુઓ શું વાત કરી છે, 30 વર્ગમૂળ 2 છેદમાં 10 વર્ગમૂળ 3 છે મિત્રો અહીંયા, બરાબર. તો હવે મિત્રો ભાગાકાર કઈ રીતે કરવાનો? હવે પ્રશ્ન એ છે કે ભાગાકાર કઈ રીતે કરવાના? તો કે મિત્રો જેમ ગુણાકાર કર્યા એવી જ રીતે એમાં જે નિયમ લાગુ પડે છે એ જ ભાગાકારમાં લાગુ પડશે, બરાબર. કે વર્ગમૂળ વાળી ગમે એવી અલગ અલગ સંખ્યા હોય, બરાબર, તો એનો ભાગાકાર છેદ ઉઠતા હોય તો છેદ ઉઠશે, ઓકે, નહીતર એમનેમ રહેશે. હવે મિત્રો જો કે અહીંયા વર્ગમૂળની આગળ કેટલા આપ્યા છે? 30. અહીંયા વર્ગમૂળની આગળ કેટલા આપ્યા છે? 10. હવે મિત્રો 30 ભાગ્યા 10 કરવા હોય તો તમને એટલી તો ખ્યાલ જ છે કે 30 ભાગ્યા 10 કરવા હોય ત્યારે શું થાય? 10 તરી 30, એટલે મિત્રો કેટલા વધ્યા? 3, બરાબર. 10 તરી 30 એટલે કેટલા આવ્યા? 3. હવે મિત્રો અહીંયા જે વર્ગમૂળમાં સંખ્યા આપેલી છે અને અહીંયા જે વર્ગમૂળમાં સંખ્યા આપેલી છે, તો શું મિત્રો આ બેનો ભાગાકાર આપણે કરી શકવી? તો કે મિત્રો ના, આના છેદ ઉડે નહીં. મારો કહેવાનો મતલબ એ કે આ બેના આપણે છેદ ઉડાડી શકવી નહીં. તો મિત્રો આને આપણે એમની એમ રાખશું કે 3 વર્ગમૂળ 2 અને છેદમાં કેટલા લખશું? વર્ગમૂળમાં 3. ઓકે, અને મિત્રો એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો, આપણે અહીંયા છેદ ક્યારે ઉડાડી શકવી કે જ્યારે આ બે વચ્ચે ગુણાકારનો સંબંધ હોય તો જ. જો વચ્ચે સરવાળાની નિશાની હોય તો અહીંયા છેદ ઉઠશે નહીં. ઓકે, ચાલો મિત્રો હવે અહીંયા પણ વર્ગમૂળવાળી સંખ્યાનો આપણને ભાગાકાર કરવાનું કીધું છે. તો મિત્રો અહીંયા તમે એકદમ સરળ રીતે ભાગાકાર કરી શકો છો. કઈ રીતે? તો કે મિત્રો જો અહીંયા 2 અઠ્ઠા ને 16 થાય, પહેલી વસ્તુ એ, કારણ કે 16 ઉપર અને 2 નીચે, એટલે 16 ભાગ્યા 2 કરો એટલે મિત્રો કેટલા થાય? 2 અઠ્ઠા ને 16, એટલે 8. પછી કૌંસ વર્ગમૂળમાં શું આપેલું છે આપણને? 12, અને છેદમાં શું લખેલું છે? વર્ગમૂળમાં 9. હવે મિત્રો તમને એટલો તો ખ્યાલ જ છે કે 9નું વર્ગમૂળ નીકળે છે. 9નું વર્ગમૂળ મિત્રો કેટલું નીકળે? 3. ઓકે, તો મિત્રો અહીંયા એક કામ કરો આ 8 એમની રાખો અને હજી મિત્રો આજે 12 છે, વર્ગમૂળમાં 12 છે, એ વર્ગમૂળમાં 12ના પણ તમે ભાગ પાડી દો તો હજી સાદુરૂપ સરળ થઈ જાય. ઓકે, તો વર્ગમૂળમાં 12ના મિત્રો હું એવા બે ભાગ પાડું જેમાંથી એકનું વર્ગમૂળ નીકળતું હોય. તો વર્ગમૂળમાં 12 છે એમાં હું શું લખી શકું? 4 તરી 12. અને મિત્રો અહીંયા 9નું વર્ગમૂળ કેટલું નીકળશે? 3. હવે મિત્રો જુઓ કે 8ને એમની રાખો, ગુણ્યા આ બે વચ્ચે ગુણાકારનો સંબંધ હોય એટલે ગુણાકારની નિશાની. હવે આમાંથી કોનું વર્ગમૂળ નીકળે? તો કે 4નું વર્ગમૂળ નીકળે. 4નું વર્ગમૂળ કેટલું નીકળે? 2. એટલે મિત્રો અહીંયા 2 આવે. 3નું વર્ગમૂળ ન નીકળે એટલે વર્ગમૂળમાં 3 એમ નામ રહે. અને મિત્રો છેદમાં કેટલા આવે? 3. હવે મિત્રો આને લખી દો તમે, તો આને લખશો તો હવે કઈ રીતે આવશે? તો કે 8 દુ કેટલા થાય? 16. અને વર્ગમૂળ 3 ને એમની રાખો અને છેદમાં મિત્રો કેટલા વધ્યા? 3. તો મિત્રો આ આપણે એનું સાદરૂપ આપ્યું. ઓકે, હવે મિત્રો જોતા જઈ એની પછીનો દાખલો અહીંયા જે આપણને આપેલો છે કે અહીંયા શું કીધું છે? 8ના છેદમાં 2 અને 8ની એરે કોણ જોડાયેલું છે? વર્ગમૂળમાં 26. અને 2ની એરે કોણ જોડાયેલું છે? વર્ગમૂળમાં 13. તો મિત્રો આનું સાદરૂપ આપણે કઈ રીતે આપશું? તો આનું સાદરૂપ આપવા માટે આપણે એક કામ કરવી કે અહીંયા મિત્રો સૌથી પહેલા આ 8 અને 2 જે છે એનો આપણે ભાગાકાર કરી દઈએ કે 2 ચોક કેટલા થશે? 8. એટલે મિત્રો અહીંયા કેટલા આવશે? 4. હવે મિત્રો જુઓ કે આ વર્ગમૂળમાં 26 અને વર્ગમૂળમાં 13. તો વર્ગમૂળમાં 26 અને વર્ગમૂળમાં 13, તો આપણને એટલો તો ખ્યાલ છે કે જ્યારે બંને સંખ્યા વર્ગમૂળમાં ભાગાકારમાં આપેલી હોય તો એનો ભાગાકાર આપણે કરી શકીએ, બરોબર? એટલે 26 અને 13 એ બેનો ભાગાકાર આપણે કરી શકીએ. એટલે મિત્રો 13 દુ કેટલા થાય? 26. 13 દુ કેટલા થયા? 26. ઓકે, એટલે મિત્રો આપણો જે જવાબ આવશે એ 2, પણ એ 2 સીમા લખવાના? વર્ગમૂળમાં, કારણ કે વર્ગમૂળની નિશાની મિત્રો ઉપર એમની રહેશે. એટલે અહીંયા આપણો જવાબ આવ્યો 4 અને મિત્રો અહીંયા 2, પણ એ વર્ગમૂળમાં એટલે 4 વર્ગમૂળ 2. અને મિત્રો નીચે કંઈ ન વધ્યું, આ 13 ઉડી ગયા, 13 દુ 26, નીચે કંઈ ન વધ્યું. એટલે મિત્રો તમે આવું લખી શકો વર્ગમૂળમાં 1, પણ મિત્રો એકનું વર્ગમૂળ કેટલું નીકળશે? એક જ નીકળશે. એટલે એક તમે કદાચ લખો કે ન લખો કંઈ ફેર પડે નહીં. એટલે ફાઇનલી મિત્રો આપણો જે જવાબ છે એ ખરેખર શું ગણાય? 4 વર્ગમૂળ 2. તો મિત્રો આજે આપણે આ જે જોયું સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર વર્ગમૂળવાળી સંખ્યાના, તો મિત્રો આવા હજી ઘણા બધા ગણિતના એવા બેઝિક કોન્સેપ્ટ છે જે સૌથી પહેલા શીખવા જરૂરી છે. તો આપણી ચેનલ ઉપર અપલોડ કરવામાં આવશે જે નેક્સ્ટ જે કોન્સેપ્ટ છે, આગળના જે ગણિતના બેઝિક કોન્સેપ્ટ છે એ આપણી ચેનલ ઉપર અપલોડ કરવામાં આવશે. તો મિત્રો આપણી ચેનલ સાથે જોડાયેલા રહો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.